ભરૂચ LCBની ટીમે જીતાલી ગામની સ્વીટ ડ્રીમ સોસાયટીના એક મકાનમાંથી ભારતીય બનાવટના વિદેશી દારૂના જથ્થા સાથે એક ઈસમને ઝડપી પાડ્યો. બનાવની પ્રાપ્ત વિગત અનુસાર, આવનારા તહેવારોને લઈ જિલ્લામાં કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે હેતુસર ઉપલી અધિકારીઓની સૂચના અન્વયે ભરૂચ LCBની ટીમ અંકલેશ્વર રૂરલ વિસ્તારમાં પેટ્રોલિંગમાં હાજર હતી. તે સમય દરમિયાન અંગત બાતમીદારથી બાતમી મળી હતી કે જીતાલી ગામની સ્વીટ ડ્રીમ સોસાયટીમાં મકાન નંબર 104માં રહેતો ઈસમ નામે બલવાનસિંહ ગોરધનરામ દેવડા, મૂળ રહેવાસી રાજસ્થાનનાઓ પોતાના આર્થિક ફાયદા માટે ગેરકાયદેસર રીતે ભારતીય બનાવટના વિદેશી દારૂનો વેપલો કરે છે. જેવી બાતમીના આધારે ભરૂચ LCBની ટીમે બાતમીવાળા સ્થળ પર રેડ કરતા ભારતીય બનાવટના વિદેશી દારૂની મોટી બોટલો નંગ 20 મળી આવી હતી. પોલીસે 20 નંગ બોટલો કે જેની આશરે કિંમત રૂપિયા 21,185 રૂપિયા તેમજ ઉપરોક્ત રેડવાળા સ્થળે મળી આવેલ ઈસમ બલવાનસિંહ ગોરધનરામ દેવડાઓની અટકાયત કરી તેની પાસેથી મળી આવેલ એક મોબાઈલ ફોન જેની કિંમત આશરે રૂપિયા 5,000 ગણી કુલ 26,185 રૂપિયાનો મુદ્દામાલ કબજે કરી આગળની વધુ તપાસ અંકલેશ્વર રૂરલ પોલીસ મથકે સોંપી હતી.